અત્યારે ગાને એકલી રેઢી મુકાય એવી પરિસ્થિતિ નહોતી, એટલે બાએ ભાઈને કીધું કે તું મને વાડીએ મૂકી જા, હું મારું ભાત લઈ અને વાડીએ રહીશ આખો દિવસ અને ગાનું ધ્યાન રાખીશ. એટલે બા વાડીએ આવે છે અને વાડીની અંદર ઘઉં વવાઈ ગયા હતા અને બાકી જે બધું કાંધું પીછું પડ્યું હતું એ બધુંય વાડીની અંદર વડલા હેઠે ઢગલો કરી દીધો હતો. એટલે બા ત્યાં ગાયની પાસે બેસી અને ધૂળ વીણે છે અને ભગવાનના ભજન મોબાઈલમાં સાંભળે છે. તો આવી રીતે બા છે એ પહેલેથી જ એને ભગવાનના ધૂન ભજનને એ વધારે આવડે, એટલે નવા નવા ભજન શીખતા હોય. તો એમાં રામાપીરનું ભજન શીખવું ને ત્યાર પછી મોબાઈલમાં આગળ જુએ છે તો રામાપીર જય ખોડિયાર રામામંડળ ભાડુકીયાધામ, એ રામાપીરનો એમાં વિડીયો આવે છે. એ વિડીયો બા જુએ છે. એ વિડીયાની અંદર ભગવાન રામાપીર સમાધિ લે છે એ આખો પ્રસંગ.